સુરતના SGST ભવનમાં વ્યાપક ભ્રષ્ટાચારને લઈ ચાર્ટર એકાઉન્ટન્ટ્સ એસોસિએશન દ્વારા ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં જીએસટીના અધિકારીઓ વેપારીઓ તેમજ સીએ ઉપરાંત કન્સલ્ટન્ટને ભારે હેરાન પરેશાન કરતા હોવાનું લેખિતમાં ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી. તેમજ જીએસટી ભવનના આસિસ્ટન્ટ કમિશનર પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા. ત્યારે વેપારીઓ દ્વારા નવો નંબર લેવો હોય કે નંબર રદ કરવો હોય તેમાં પણ અધિકારીઓ દ્વારા કટકી કરવામાં આવતી હોવાની એસોસિએશન દ્વારા કેન્દ્રીય નાણામંત્રી, Central Board of Indirect Taxes તેમજ કમિશનર સમીર વકીલને રજૂઆત કરવામાં આવતા કચેરીમાં હડકંપ મચી જવા પામ્યો હતો. રજિસ્ટ્રેશન માટે અરજી કરનાર વેપારીને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે, જેથી ઘણીવાર સાઠ દિવસે પણ રજિસ્ટ્રેશન મળતું નથી. રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં વેપારીઓને જરૂર ન હોવા છતાં ઓફિસે બોલાવવામાં આવે છે. તેમજ જીએસટી નંબર બંધ કરાવવા માટે પણ વેપારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી હોવાનો પણ આક્ષેપ સીએ એસોસિએશન દ્વારા કર્યો હતો.
જનરલી અમે આ રીતનું જોયું છે, અમારા મેમ્બર તરફથી જાણકારી મળી એ પ્રમાણે એકથી દોઢ ટકો જે રિફંડ એમાઉન્ટ હોય છે એનું માગવામાં આવતું હોય છે. અને એ માંગણી એવી ગેરવ્યાજબી છે કે જે વેપારી છે એના પોતાના પૈસા જ હોય છે, એમ છતાં એણે એ પૈસા આપે નહીં ત્યાર સુધી એના પૈસા છૂટા થતા નથી. અને કદાચ છૂટા થાય તો બહુ ડિફિકલ્ટી સાથે, કદાચ તો ઓફિસરો એમ પણ આર્ગ્યુમેન્ટ કરશે કે ભાઈ, આ પૈસા તો અમે આપી દઈએ છીએ, પણ બહુ ધીમે ધીમે લટકાવી લટકાવીને આપવામાં આવે છે. તો એ બધી હાલાકી અમને ભોગવવી પડે છે. જે વેપારી છે, વેપારીના દ્વારા અમે જોઈએ છે, અમારું જે પ્રોફેશન છે એ બહુ ડિગ્નિફાઈડ પ્રોફેશન છે, પણ અમે આ વસ્તુ જોઈને ઘણા વ્યથિત છે કે અમારા ત્યાં જે ક્લાયન્ટ્સ છે કે બીજા કોઈ સ્ટેક હોલ્ડર છે એને રિફંડ બાબતે આવા પૈસા ચૂકવવા પડે છે.